દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
સુરતમાં ઉત્તરાયણના પર્વની ગણતરીના દિવસો બાકી છે. પતંગ રાશિઓ માટે બજારમાં અવનવી પતંગો પણ જોવા મળી રહી છે. આ વખતે બજારમાં પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો છે, તેમ છતાં પતંગ રસિયાઓ સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગ તેમજ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ સૌથી વધારે પસંદ કરી રહ્યા છે. રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગની ખાસિયત છે કે આ પતંગ સાત ફૂટની છે અને તેની ઉપર રામ મંદિરની તસવીર છે. એટલું જ નહીં, પોતે ભગવાન રામ પણ ધનુષ લઈને ઊભા છે. surat પતંગ બજારમાં આ વખતે પતંગની કિંમતોમાં પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. ગત વર્ષે સો નંગ પતંગ માટે લોકો ત્રણસોથી લઈ પાંચસો રૂપિયા આપી રહ્યા હતા. જોકે આ વખતે પતંગની કિંમતમાં વધારો નોંધાતા સો નંગ દીઠ પતંગ માટે લોકો ચાલીસથી લઈ પચાસ રૂપિયા વધારે આપી રહ્યા છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ જણાવ્યું છે કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાને કારણે આ વખતે પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો નોંધાયો છે. જો કે આ વચ્ચે લોકો ખાસ પ્રકારની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે. આ ભગવાન રામ અને રામ મંદિરની થીમ પર જે વિશાલકાય પતંગ તૈયાર કરવામાં આવી છે તે લોકોની પહેલી પસંદ બની ગઈ છે. ભગવાન રામમાં શ્રદ્ધા રાખનાર અને પતંગ ઉત્સાહના પ્રિય લોકો આ વખતે ખાસ વિશાલકાય પતંગ પસંદ કરી રહ્યા છે, જેમાં ભગવાન રામ ધનુષ લઈને ઊભા છે અને રામ મંદિરની તસવીર પણ તેની અંદર જોવા મળે છે. બાવીસમી જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. દેશભરમાં જેને લઈ ઉત્સાહ છે, ત્યારે પતંગ ઉત્સવમાં પણ આ ઉત્સાહ જોવા મળશે. ખાસ રામ મંદિર ઉદ્ઘાટનને ધ્યાનમાં રાખી surat શહેરમાં પતંગ વેપારીઓ દ્વારા ખાસ આ પતંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેની કિંમત બારસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા સુધી છે. કેટલાક વેપારીઓના ત્યાં બુકિંગ પહેલા જ થઈ ગઈ છે. માત્ર રામ મંદિરની થીમ પર પતંગ જ નહીં, પરંતુ આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની તસવીરવાળી પતંગ પણ લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. આ પતંગ ઉપર માત્ર તેઓની તસવીર જ નહીં, પરંતુ અનેક સંદેશો પણ લખવામાં આવ્યા છે. પતંગ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે હિન્દીમાં લખવામાં આવ્યું છે કે શેર યદિ દો કદમ પીછે હટતા હૈ તો યે ન સમજના कि वह डर गया, क्योंकि वह जानता है कि कब उसे लंबी छलांग लगानी है। અન્ય પતંગો ઉપર પણ આવી જ રીતે અનેક પ્રકારના સ્લોગન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીએમ યોગી માટે લખવામાં આવ્યા છે, જે લોકોને પસંદ પણ આવી રહી છે. પતંગ ખરીદવા માટે આવેલા વિનોદભાઈએ જણાવ્યું હતું કે હું અહીં પતંગ ખરીદવા માટે આવ્યો હતો. મારી નજર રામ મંદિરવાળી પતંગ ઉપર જતા મને ખૂબ જ ગમ્યું છે અને આ પતંગ હું ખરીદવા માંગુ છું. જ્યારે આ પતંગ આકાશમાં ઉડશે ત્યારે રામ મંદિરનો પ્રચાર પણ થશે. આ વખતે પતંગ મોંઘી છે, પરંતુ પતંગ ઉપર રામ મંદિર હોવાના કારણે હું તેની કિંમત ઉપર ધ્યાન આપી રહ્યો નથી.
આપનો પરિચય?
મારું નામ મુકેશભાઈ છે. હું આજથી વીસ પચીસ વર્ષથી આ પતંગના ધંધામાં સંકળાયેલો છું. એ ડબગરવાડમાં મારી મુકેશભાઈ પતંગ તરીકે દુકાન ચાલે છે ને આ ફેરું મેં રામ મંદિર અને અયોધ્યાના હિસાબે એક પતંગ બનાવેલો છે, જે સાત ફૂટનો છે. ખાલી એક અમે એક સેમ્પલ જ બનાવેલો, તો પબ્લિકની અવર જવરમાં એ સેમ્પલ જોતાં પબ્લિકે કીધું કે અમને એક આ પીસ બનાવી આપો. તો અમે કીધું સારું, અમે એક પીસ બનાવું છું. એની કિંમત બારસોથી ચૌદસો રૂપિયા છે, બરાબર. તો પબ્લિક કાંઈ વાંધો નહીં, એમ કે અમને જે કિંમત હોય આપવા, પણ અમને આ એક પતંગ જોઈએ છે. એમ કરતાં કરતાં ધીરે ધીરે પબ્લિકની એટલી ડિમાન્ડ વધી ગઈ છે ને કે અમે હવે પહોંચી નથી વળતા એ પતંગમાં. અને જે ગ્રાહક કસ્ટમર ન્યૂઝમાં જોવે છે, સમાચારમાં, એ અમારી દુકાન પૂછતા પૂછતા આવે છે કે ભાઈ, મુકેશભાઈની દુકાન ક્યાં છે, એમ કરીને રામ મંદિરનો પતંગ પતંગની માંગણી કરે છે, બરાબર.
કેવી કેટલો સમય લાગે છે આ પતંગ બનાવતા? કેટલા કારીગરો કામ કરે છે?
આ આ પતંગ બનાવતા ચાર કારીગર કામ લાગે છે ને બે દિવસ લાગે છે. એની પર જરીનું કામ કરવામાં આવ્યું છે ને મેટલ કાગળ છે, પ્લાસ્ટિકનું મેટલ કાગળ આવે. એને કમાન સાત ફૂટની છે અને સાત ફૂટનો પતંગ બનાવવામાં આવ્યો છે. એ હિસાબે માર્કેટમાં એટલી ડિમાન્ડ છે ને આ વખતે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એને વિચારીને અમે આ એક પતંગ બનાવેલો. એટલે પાંચસો વર્ષથી જે ચુકાદો નહોતો આવ્યો, હવે ચુકાદો આવી ગયો છે અને આપણું શ્રી રામ ભગવાનનું મંદિર પણ તૈયાર થયેલું છે. બાવીસ એક બે હજાર ચોવીસના રોજે રામલલ્લાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવવાની છે. એ હિસાબે આ પતંગ બનાવેલો. ને આ ફેરું એક બીજો પણ નવો પતંગ માર્કેટમાં આવી ગયેલો છે, જે જ્ઞાનવાપીનો કેસ ચાલે છે. એના ચુકાદાના હિસાબે વેપારીએ શિવલિંગ, કમળ અને બે નાગનું પ્રતિમા પર મેકી દીધું છે.
કેવો માહોલ છે આ વખતે ઉત્તરાયણ?
માહોલ બહુ સરસ છે, ગરાગી પણ સારી છે. ને આ ફેરું છે ને પંદરથી વીસ ટકા વધારો થયો છે માર્કેટમાં, કારણ કે લાકડી મળતી નથી ને પબ્લિકની ડિમાન્ડ બહુ છે. જે સુરતી લાલા છે એ જોરશોરથી પતંગ ઉત્સવ મકર સંક્રાંતિ મનાવે છે.
ઓકે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.